નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર. ધ્રાંગધ્રાની બાંભાશેરીમાં આવેલ રાધે રાધે કોમ્પ્લેક્સમાં આજે લિયો બ્રાન્ડ નામની એક કપડાની નવી દુકાન શરૂ કરવામાં આવી છે, જે ધ્રાંગધ્રાના પૂર્વ પ્રમુખ ધીરુભા પઢિયારના નાના ભાઈ બળવંતસિંહ તથા પ્રહલાદસિંહ પઢિયારના હસ્તક આ દુકાન ખોલવામાં આવી છે, જેમાં જીન્સની અનેક પ્રકારની વેરાયટીઓ જોવા મળશે તથા દરેક પ્રકારના શર્ટ, ટી શર્ટ અને જેન્ટ્સવેરની તમામ આઇટમો અહીંયા મળી જશે. તો દર્શ દર્શક મિત્રો, આપ આ દુકાનનો અચૂક લાભ લેશો અને ખાસ કરીને સીડી ન્યૂઝ ચેનલને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો દર્શક મિત્રો, આવા અવનવા સમાચાર જાણવા માણવા માટે આપ સદાય સાથે રહેજો. હું જયસિંહભાઈ પઢિયાર આપની સાથે છું અને અત્યારે આપણે અહીંયા દુકાને મુલાકાતે આવ્યા છીએ અને એનું ભવ્ય ઉદ્ઘાટન થયું. લિયો બ્રાન્ડના જીન્સ પેન્ટ તથા શર્ટ, ટી શર્ટ તથા અનેક બીજી વેરાયટીઓ અહીંયા આ દુકાનમાં મળી જાય છે, તે લેવાનું ચૂકતા નહીં. અને આ પઢિયાર પરિવારનું નવું નજરાણું જે લિયો બ્રાન્ડ કપડાનો શોરૂમ ખુલ્યો છે તે મુલાકાત કરવાનું ભૂલતા નહીં અને જયસિંહભાઈ પઢિયારની સાથે સદાય રહેજો અને અમારી ચેનલ સીડી ન્યૂઝ ચેનલને ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને મોટી સંખ્યામાં સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ અને આપણે છીએ અત્યારે બાંભા શેરીમાં રાધે રાધે કોમ્પ્લેક્સની અંદર મેન ખૂણા ઉપર આવેલી લિયો બ્રાન્ડ કાપડની દુકાને, જ્યાં આ એક નવું સાહસ ખેડી અને દુકાન ખોલવામાં આવી છે. આભાર.